શુકલ ગ્રુપ, શુકુલ શોબિઝ, શુકુલ વેલ્થ એડવાઇઝરી, શુકુલ ઈન્ફા, શુકુલ ફાર્મા, મની ફાઉન્ડર વિગેરે નામની છવ્વીસ કંપનીઓમાં હજારો લોકોના ઇન્વેસ્ટમેન્ટના નામે કુલ એકસો છવ્વીસ કરોડથી વધુ રૂપિયાની છેતરપિંડીના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેરમાં આગામી દિવસોમાં જુદા જુદા ધાર્મિક તહેવારોની ઉજવણી થનાર હોય, જેને ધ્યાને લઈને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત નાઓએ તારીખ સોળ બાર બે હજાર પચીસથી તારીખ ત્રીસ બાર બે હજાર પચીસ સુધી નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સ્પેશિયલ ઝુંબેશનું આયોજન કરેલ, જે અન્વયે વાહન ચોરી સ્કોડના અધિકારી કર્મચારીઓ આવા નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે વર્કઆઉટમાં હતા. દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે ઈચ્છાપોર આગમન રેસિડેન્સી પાસેથી એકસો છવ્વીસ કરોડથી વધુ રૂપિયાની છેતરપિંડીના ગુનામાં ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપી ધનંજય ઉર્ફે ધનો ભીખુભાઈ બારડને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. ગુનાની હકીકત: આ કામે શુકુલ ગ્રુપ ઓફ કંપનીઝની શુકુલ વેલ્થ એડવાઇઝરી અને શુકુલ વેલ્થ ક્રિએટર એલએલપી કંપનીના અધ્યક્ષ પ્રોપરાઇટર પ્રદીપ શુક્લા ઉર્ફે મુન્ના શુકુલ, દેવેશ સુરેન્દ્ર તિવારી, ધનંજય ભીખુભાઈ બારડ, સંદીપકુમાર મનુભાઈ પટેલ તથા કંપનીનું માર્કેટિંગનું કામ કરતા વિમલભાઈ ઈશ્વરભાઈ પંચાલ, મયુરભાઈ ઘનશ્યામભાઈ નાવડિયા અને હેપ્પી કિશોરભાઈ કાનાણીનાઓએ ભેગા મળી ગુનાહિત કાવતરું રચી પોતાના કાવતરાના ભાગ સ્વરૂપે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવાનો પોતાનો એક સમાન ઈરાદો પાર પાડવાના હેતુથી ફરિયાદી તથા અન્ય સાહેદોને લલચામણી અને લોભામણી વાતો કરીને મહિને પ્રોફિટ સ્વરૂપે કરેલ રોકાણ પર ચાર ટકા જેટલું વળતર આપવાનું કહી, અલગ અલગ સ્વરૂપે કરેલ રોકાણના ફાયદાની સ્કીમો સમજાવી કંપનીમાં રોકાણ કરવાનું કહી ફરિયાદી શ્રી પાસેથી રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર તથા અન્ય અસંખ્ય સાહેદો પાસેથી કુલ રૂપિયા એકસો છવ્વીસ કરોડથી વધુનું રોકાણ કરાવી પ્રોફિટ કે રોકેલા રૂપિયા પણ પરત નહીં આપી પોતાની ઓફિસ બંધ કરીને નાસી જઈ ગુનો કરેલ, જે બાબતે સુરત શહેર ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ અને આગળની તપાસ ઇકો સેલ દ્વારા હાથ ધરવામાં આવેલ.